અંકલેશ્વરમાં જમાદાર ટ્રાવેલર્સની બસ ચાલકે બસમાં ચડેલા બે મુસાફરો પર કરેલા હુમલામાં કોર્ટે એક વર્ષની સખત કેદની સજા અને દંડ ફટકાર્યો હતો. વાલિયા જવા માટે કોસમડી પાસે ઉભેલા બે ઈસમો હાથ કરતા બસ થોભાવી હતી. બસમાં ચડ્યા બાદ ખાનગી બસ હોવાનું કહી ઝઘડો કર્યો હતો. ઝઘડામાં એક ઈસમના માથામાં ફાયર સેફટીની બોટલ મારી દે મારી હતી તો બીજા ઈસમને બસમાંથી ફેંકી દીધો હતો. બસમાંથી પટકાયેલા ઈસમને ગંભીર ઈજા સાથે બ્રેન હેમરેજ સાથે સૂંઘવાની શક્તિ ગુમાવી દીધી હતી. બનાવની વિગતો અનુસાર ગત ઓગણત્રીસમી માર્ચ બે હજાર એકવીસના રોજ બપોરે ત્રણ વાગ્યે મનીષ વિરેન્દ્ર ગીરી અને તેના મિત્ર વિકાસસિંહ સેગર વાલિયા જવા માટે ઊભા હતા. તે દરમિયાન જમાદાર ટ્રાન્સપોર્ટની બસ ત્યાંથી પસાર થતી હતી. તેને હાથ બતાવતા તે ઊભી રહી હતી. તે બસમાં બંને મિત્રો ચડતા બસ ચાલક દશરથસિંહ ઉર્ફ ભીમા બહાદુરસિંહ સિદ્ધાએ કહ્યું હતું કે ઇમરજન્સી કામ છે, જે સાંભળી બસ ચાલક દશરથસિંહ સિદ્ધાએ બસ કંપનીની છે, તમે ઉતરી જાઓ કહી અભદ્ર ગાળો બોલવાની શરૂ કરી હતી. જે ગાળો બોલવાની ના પાડતા જ દશરથસિંહ સિદ્ધા ઉશ્કેરાઈ ગયો હતો અને ત્યાં રહેલા ફાયર સેફટીની બોટલ મનીષ વિરેન્દ્ર ગીરીના માથામાં મારી દીધી હતી. તો વિકાસસિંહ સેગરને પણ બોટલ મારતા આંખની બાજુમાં ઈજા સાથે બસમાંથી નીચે પડી ગયો હતો. બંનેને ગંભીર ઈજા સાથે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. બનાવ સંદર્ભે મનીષ વિરેન્દ્ર ગીરી દ્વારા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. જે કેસ અંકલેશ્વર બીજા Additional Chief Judicial Magistrate G S દરજીની કોર્ટમાં ચાલી ગયો હતો, જ્યાં કેસ સરકારી વકીલ શિલ્પાબેન પટેલ દ્વારા વિવિધ પુરાવા તેમજ ધારદાર દલીલો પણ રજૂ કરી હતી. બસમાંથી નીચે પડેલા વિકાસસિંહ સેગરના માથામાં ગંભીર ઈજાના પગલે બ્રેન હેમરેજ પણ થયું હતું, સૂંઘવાની શક્તિ પણ ગુમાવી હતી, જે અંગે પણ જરૂરી દલીલો કરી હતી. જે તમામ દલીલને ગ્રાહ્ય રાખી બીજા Additional Chief Judicial Magistrate G S દરજીએ એક વર્ષની સખત કેદ અને બે હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો હતો. તેમજ અન્ય ઇપિકો કલમમાં વધુ છ માસની દંડ અને દંડ ના ભરે તો વધુ એક માસની સજાનો હુકમ કર્યો હતો. સજા કરતા પહેલા કોર્ટ દ્વારા પ્રિવેન્શન ઓફિસરનો રિપોર્ટ પણ કોર્ટે મંગાવ્યો હતો, જે અંગે પણ સરકારી વકીલ શિલ્પાબેન પટેલે દલીલ કરી તેમજ ઈજા અંગેની દલીલ કરી હતી અને નજીવી બાબતે આક્રમક વલણ દાખવ્યું હતું, જે સમાજમાં દાખલો બેસે તે માટે કરવામાં આવેલ દલીલને ધ્યાનમાં રાખી પ્રિવેન્શનની અરજીને ગ્રાહ્ય ન રાખી સજાનો હુકમ કર્યો હતો.